નમસ્તે, હું જુનાગઢ જિલ્લાના વડાલ ગામેથી બોલું છું. મારું નામ દક્ષાબેન બાબરિયા. હું Teamex Retail Limited સાથે આજે દોઢ વર્ષથી સંકળાયેલી છું. ટીમે teamex જુદી જુદી સેક્ટર ઉપર કામ કરે છે, તેમાં હેલ્થકેર સેક્ટરમાંથી ને સારું એવું રિઝલ્ટ મળેલું છે નોની ટૂથપેસ્ટનું. તો આવો મળીએ બેનને અને એની જોડે વાત કરીએ. તમારું નામ?
વર્ષાબેન.
તમારું ગામ?
વડા.
તમે જ્યારે અમારી નોની પેસ્ટ નહોતા વાપરતા ત્યારે તમને શું તકલીફ હતી?
ત્યારે દાંતમાં લોહી નીકળતા, પેઢા દુખતા, એવું બધું થતું, પેઢા ચડી જતા.
વાપરવાથી શું ફાયદો થયો?
હવે તો બહુ ફાયદો છે, પેઢા ન ચડતા, દાંતમાં લોહી નથી નીકળતા.
તો તમે અમને આ ઘરે ઘરે પહોંચાડવામાં મદદ કરશો ને?
હા.
Thank you Teamex.